ઓમ સહનવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા.
Om Shanti Shanti Shanti. Om Purnamada Purnamidam Purnat Purnamudachyate Purnasya Purnamadaya Purnamevavashishyate. Om Shanti Shanti Shanti. Shrutismritipurananam Alayam Karunayam Namami Bhagavatpadam Shankaram Lokashankaram Shankaram Shankracharya Keshavam Badarayana Sutrabhashyakruto Vande Bhagavanto Punah Punah. Ishvaro Gururatveti Murtibheda Vibhagine Vyomavadvyaptadehaaya Dakshinamurtaye Namaha.
નમઃ શ્રી શંકરાનંદ
Namaste Shankarananda
ગુરુપાદાંબુજન્મને
Guru Padambujannane
સવિલાસ મહામોહગ્રાહગ્રાસૈકકર્મણે.
Savilas Mahamohagrahasaikarmane.
Narayan Narayan Narayan. અસ્પર્શયોગો વૈ નામ એષઃ સર્વયોગીભિઃ દુર્દર્શઃ. આ જે વિષયો અને ઇન્દ્રિયો એવો યોગ, એવી સમાધિ છે, એ પેલા આલમ આધારે સમાજ સાધકો તો છે અને જીવનમાં કંઈક ઊંચું ચાલવું જોઈએ એવું એમને સૂઝ્યું પણ છે. ઊંચું ચાલવા નીચેનું છોડવું પડે એ પણ સમજાય છે. એટલે પ્રક્રિયા એવી થાય કે સ્થૂળને છોડતા જઈએ, સૂક્ષ્મને પકડતા જઈએ, કે 25 પગથિયા અગાશીએ પહોંચાય તો બીજો પકડો ને પહેલું છોડો, ત્રીજો પકડો ને બીજો છોડો, 25માં પકડો ને 24માં છોડો. આ સમજ પડે.
હવે 25 સુધી પગથિયાં દેખાય છે. હું તો બધી કલ્પના જ કરું છું. 25 સુધી પગથિયાં દેખાય એટલે એમ થાય કે હવે બરાબર છે, આ પકડો ના છોડો. 25 પછી આકાશે દેખાતી નથી. અથવા નદીમાં જવું હોય એ વિચાર વધારે ફાવશે કે નદીમાં આપણે ઉતરવું હોય ને ઘાટ હોય એટલે બે ચાર પગથિયાં તો દેખાતા સરખા છે, ઉતરતા ગયા ઉતરતા ગયા. પછી આપણે નીચેના પગથિયે પગ મૂકીએ, પહેલો એક, પછી બીજો, પછી બે પગ સ્થિર કરીએ, પછી પછીના પગથિયે એક પગ મૂકીએ, પછી બીજો મૂકીએ, પછી બંને પગ બરાબર ગોઠવાય, પછી પછીના પગથિયે મૂકીએ, પછી પગથિયું દેખાતું બંધ થઈ ગયું. હવે શું કરવાનું? એટલે પગથિયું દેખાય તો પગ મૂકું તો હું ઉતરું, પણ પગથિયું ના દેખાય અને નદીમાં ભૂસકો મારવાનો. આ એ તો જેને આવડતું હોય, જેને શ્રદ્ધા હોય, જેને અભ્યાસ એટલે નાના છોકરા છે એટલે બહુ ચિંતા જેવી સમજ નહીં પડતી હોય. પણ આપણે ઊંચે ચડીએ પેલી હાથણી પર નદીમાં નર્મદા માટે, નીચે આપણે બાપ ઊભા હોય એટલે આપણે ભૂસકો મારી દઈએ. બાકી અઘરું છે, ના ના જ મારે આટલેથી આટલું ના ખસાય તો ઉપરથી પડવું એટલે શું? એટલે દેખીતા આધારને સંપૂર્ણપણે છોડવો અને ઝંપલાવવો એ વાત છે કે આધાર દેખાય ત્યાં સુધી ચડ્યા તો આધાર લઈને ઉતરતો આધાર છોડો, પણ છેલ્લામાં છેલ્લો તબક્કો એવો છે કે આધાર હું ઓમકારનો આધાર લઈને ગયો, જે સૌથી સૂક્ષ્મમાં સૂક્ષ્મ છે અને નારાયણની નજીકમાં નજીક છે. નારાયણનો નિર્દિષ્ટ આ સૌથી નજીકનું સૌથી પ્રિય નામ છે નારાયણ ઓમકાર. એટલે આપણે આપણા અત્યારના નામો જે હોય તે પેલું પિન્ટુ મિન્ટુ એવા નામ હોય ને નાનપણના, કે પિન્ટુ કેમ બોલાવે એટલે થાય કે હા કોઈ આપણો ઓળખીતો હોવો જોઈએ ને, પેલું નાનપણનો કંઈક હશે, તો એકદમ વાલું લાગે. એ નર્મદા, અમારે ત્યાં બધા લોકો નર્મદા કે નર્મદા ના કે નર્મદા નામ હોય નર્મદા તો નર્મદા કાકી એવું જ, નર્મદા એવું જ હોય. એટલે નર્મદા બોલે છે કે આપણી બાજુનું કંઈ લાગે છે. એટલે આપણને કંઈક અમુક નામથી આપણા પણ પોતાના પણ આત્મીયતા વધારે લાગે. નારાયણને એવું ખરું, ઓમ નામથી એને વધારે લાગે કે મારી નજીક છે. એનું નિર્દિષ્ટ નજીકમાં નજીકનું નામ છે, પ્રિયમાં પ્રિય નામ છે, પણ મારે માટે એ સૌથી ઓછા આધારવાળો, સૌથી ઓછા વિકારવાળો, વર્ણના વિકારવાળો. રામ રને કાનો લાગ્યો અને પછી મ થયો. ઓમ મોઢું ખોલો એટલે ઓ ને બંધ કરો એટલે મ, ઓમ ઓમ. એમાં સૌથી ઓછા વિકાર છે, સૌથી ઓછો આધાર છે, સૌથી ઓછું અંતર છે. નારાયણ સંપૂર્ણ નામ રૂપ આધાર વગરનો છે અને હું તો બધા દુનિયાભરના આધારવાળો છું. અને જેમ જેમ ઓછા આધાર જોડે તાદાત્મ્ય કરું છું. આ જપને બધું મજાક નથી. હું જે સાધન કરું છું એ સાધનમાં મારું એટલું તાદાત્મ્ય થતું જાય, એના નીચેનું બધું છોડી ચૂક્યો છું. હું ગુરુજીને પ્રેમ કરું છું, એનો અર્થ એવો થયો કે ગુરુજી સિવાયના પ્રેમ છોડી ચૂક્યો છું, તો ગુરુજીને પ્રેમ થાય છે. બધે ટપકું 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 પ્રેમ કર્યા કરું, is one of the Guru, is one of the things. એ તો પછી ભાઈબંધી જ થઈ ને કે કાકો થોડો, મામો થોડો, માસો થોડો, એમ ગુરુ થોડા. એ બધું નથી ચાલતું હતું. ગુરુજી મારું સર્વસ્વ છે. મારા દુનિયાભરના પ્રેમ અત્યારે એક જગ્યાએ ગુરુમાં છે. પૈસામાં નહીં, પ્રતિષ્ઠામાં નહીં, સત્તામાં નહીં, યશમાં નહીં, એક પણ જગ્યાએ નહીં. બધા પ્રેમનું કેન્દ્ર નારાયણ છે મારું. એમ મારા બધા જ વિચારોનું કેન્દ્ર મંત્ર છે. એટલે બીજું બધું છોડી ચૂક્યો છે. અને ઓછામાં ઓછા વિકાર વાળા, વિકાર એટલે વર્ણનો વિકાર, રનો રા નહીં, કશું જ નહીં, બોલવામાં પણ કષ્ટ નથી, એને લખવામાં કશામાં નથી, ખાલી મોઢું ખોલો ઓમ ઓમ ઓમ, અને ધીમે ધીમે એ પણ શાંત થાય, ઓછા થાય. તો શાંતિમાંથી મંત્ર નીકળ્યો, શાંતિમાં સ્થિર રહ્યો, શાંતિ મળી ગયો. અને શાંતિ મારું સ્વરૂપ છે. એટલે એટલો બધો એ નિર્વિકારની, નિર્ગુણની, નિરાકારની નજીક છે કે એના છૂટતા જ હું સંપૂર્ણ નિર્વિકાર, નિરાકાર, નિર્ગુણ મારા સ્વરૂપમાં મારા જાણે અજાણે સ્થિત થઈ જાઉં છું. આ સ્થિતિ ઓંકાર કરાવી શકે. મેં કહ્યું એ શરતે કે ઓંકારનું તાદાત્મ્ય મારે માટે બીજા બધા જ નામ રૂપનું તાદાત્મ્ય, તાદાત્મ્ય એટલે હું પણ છોડાવી ચૂક્યો છે. હવે હું બાપ કે મા કે દીકરો કે દીકરી કે દુનિયાનું કશું જ નથી. હું બ્રાહ્મણ નથી, ક્ષત્રિય નથી, ગૃહસ્થ નથી, વૈશ્ય નથી કે માતા પિતાની ચિંતા કરનારો નથી. હજારો વસ્તુ પકડીને બેઠા હોઈએ છીએ આપણે, હજારોની અનંતો વસ્તુઓ, કે આ શું કહેશે, લોકો શું કહેશે, પેલો શું કહેશે, સમાજ શું, તો સમાજને પકડી રાખો ને પછી Vedant ભૂલી જવાનું. ઉપર ચડીએ ચિંતન છોડતા જવું પડે. અને એમ જ્યારે ઓમ સુધી પહોંચ્યો છું તો ઓમ મારે માટે છેલ્લામાં છેલ્લું સ્ટેપિંગ સ્ટોન બને છે. જ્યાં કૂદકો મારો ને બસ, કેમ કૂદકો પછી પછી પેલામાં હવે જંપલાવું છું, આલંબન દેખાતું નથી. નદી ઉતરતી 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 એ પહોંચી સુધી હવે નદીએ નદી પણ ભરવું પડશે જો સમુદ્રને મળવું હોય તો. એ કે ભાઈ એ તો નહીં ચાલે, હું નદી ગંગા નહીં મટું તો સમુદ્ર નહીં બનાય. સમુદ્ર બનવું હોય તો નદી પણ છોડવું પડશે. એમ મારે અનંત બ્રહ્મ મારી જાતને જાણવી હોય તો મારે પરિચ્છિન્ન જીવપણું, અને જીવપણું એટલે ચોંટી રહેવા પણ, સીમિત છું, પરિચ્છિન્ન છું, દુઃખી છું, અજ્ઞાન બધું છે. એટલે પછી અહીંથી કંઈ આનંદ મળશે, થોડો ટપકો અહીંથી આનંદ મળશે, અહીંથી મળશે, અહીંથી મળશે. આ બધા દુનિયાભરના ફાંફા હું છોડી દઉં. આધારનો અર્થ આનંદ માટેનો આધાર પણ ખરો. આનંદ માટે જ્યાં જ્યાં આધાર છે, દુનિયાની કોઈ વસ્તુ મને આનંદ. આ ભક્તો તમે જુઓ ગુરુજીના, તો હું તો કેટલા જોયા છે મેં. અત્યારે એક છે શારદાનંદ, આગલા Shankracharya મહારાજ પછી હવે આ મહારાજની જોડે છે. એટલે મોઢા પર કોઈ રેખા જ ના હોય કોઈ દાડો, કશી જ લાગે નહીં, ઊભો એટલે ઊભો બસ. દુનિયામાં જે થવું હોય થાય ને, આજુબાજુ મહારાજનું જે થાય, મહારાજને હાર પહેરવાનું જે બધું જે હોય તે હોય. દુનિયાભરના સંબંધો, દુનિયાભરના પ્રતિભાવો, દુનિયાભરના રિસેપ્શન્સ, પરસેપ્શન બધું છોડી ચૂક્યો છે. તો તમે બ્રહ્મનું દર્શન કરો ને કેમ છો? અહીં આવીને બેઠા ચાલુ કરવો છે ને અડધો છે પછી બાજુમાં કોઈ તો આપણે આટલું બધું છોડી જ ના શકતા હોય છે એની વાત કરીએ બ્રહ્મની. એને મને કંઈ ગુસ્સે થવા મને કશાયમાં રસ નથી, તમારા નસીબે જે થાય છે તે થાય છે. એટલે ટૂંકમાં ધ્યાન એના પર આપીએ કે આપણે ક્યાં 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 ચોંટેલા છીએ. હું ચડું અને જોઈ લઉં કશું રહી ગયું નથી ને ચોંટેલું, નહીં નીકળે કપડાં રહી ગયા, આ રહી ગયું, પેલું રહી ગયું, બધું હું જ્યાં જ્યાંથી નીકળું જોઈ લઉં રહી ગયું જ કશું, રહી ગયેલું પાછું ખેંચશે અને ત્યાં લઈ જશે. ખાતરી કરી લેવી કશું નથી, ભલે ધીમે ચાલીએ પણ ડગલું મૂક્યા પછી પાછા ના ખસીએ. હું મક્કમ ચાલું છું વગેરે વગેરે. ટૂંકમાં નિર્વિકલ્પ સમાધિ એટલે બધા પ્રકારના આધાર. અને આ કોઈ આઇસોલેટેડ ફિનોમિના નથી. તું ફાવે એમ જીવન, ફાવે એમ વર્તન કરી મેં એટલું શ્રીરામ જય રામ જય જય રામ શ્રીરામ, કશું શ્રીરામ જય રામ નહીં થાય. મારું આખું જીવન તમે જુઓ, લોકોનું જે જીવન છે કે મહારાજ પુરસ્સરણ કરે છે કે મને ખાલી અમુક એમણે કહ્યું સવારે 10થી 11, સાંજે ફલાણું ફલાણું, એક એક કલાક આંખો પાછો હોઉં, બાકી આખો તો બીજી અને રસોઈ પણ જાતે કરીને ખાવાની અસર, બાકી પુરસ્સરણ કરું છું. કેટલા માણસો મચી પડે જો ઘર બહાર છોડ્યા હશે કે રોજ યાર ઘરમાં મને ખબર નથી ગૃહસ્થ હતા કે નહીં, ફોન કરતા હશે રોજ ઘેર, શું ચાલે છે, દાળ ચોખા મળી રહે તમને, હું નીકળી ગયા પછી તકલીફ પડે છે, શું કરતા હશે, શું લાગે છે, કરતા હશે, અમને શી ખબર? એટલા જવાબ આપવામાં કુશળ હોઈએ છીએ આપણે, અમને શી ખબર, નથી ખબર કે નહીં કરતા હોય, પણ આપણને એ બાકી બધા તમે માથે હાથ મૂકો જ્ઞાન થઈ જાય, કશું નહીં થાય. હું બૈરા છોકરાને પકડી રાખું, તમે માથે હાથ મૂકો તો શું કરે, પેલા મહારાજને ખેંચી લાવે. હા, મહારાજ કાચો પોચો હા, તો લોકો માથે હાથ મૂકી મૂકીને લોકો પાછા ખેંચી લાગે, એ બૈરા છોકરાને લાગી જાય કે તમે આજ મારી વાઈફને પેલું શું પૂડા ઉતારતા સરસ લાગે છે, આ તો ખાસ તમારા માટે પૂડા બનાવ્યા છે. મેં મારે જ પૂડા ખાવા ગયો, મરી જ ગયો, જિંદગી પૂરી એની. એટલે ચેલાઓ પણ એવા રાખવા જ નહીં, ચેલાઓ એવા થવું નહીં, ચેલાઓ ગુરુ બગાડવા નહીં. ચેલાઓએ ભાન રાખવું પડે કે આપણે ક્યાં વાત કરીએ, શી વાત કરીએ, શું કરીએ છીએ. ચેલા તો બહુ જવાબદારીનું કામ છે. જુઓ તો ખબર નહીં તમને હું નહીં દેખાતો હોય, મહારાજ ગુરુ શરણાજી જુઓ એમના આજુબાજુના ચેલાઓ. વેલ, આપણે દૂર છીએ, ખાલી યુટ્યુબ પર નાનું મોટું જોઈએ છીએ. તમે કહી શકો કે મને ખબર છે હું ત્યાં ગયો હતો, તો મારે કંઈ વિરોધ નથી, કારણ કે હું વધારે જાણતી નથી. એટલે બધે કંઈક નાનું મોટું હોઈ શકે, ના હોઈ શકે, આપણે કોઈની સ્તુતિ નિંદામાં રસ જ નથી. પણ આટલી વાત તો હું ચોક્કસ કહું છું કે મારું મારાપણું સંપૂર્ણ હું અને મારું છૂટે તો જ સેવા થઈ શકે, અથવા સેવાનું ફળ એ જ હોઈ શકે, ભલે શરૂ કરી ત્યારે નહોતો, સેવાનું ફળ એ જ હોઈ શકે કે હું અને મારું નામ નહીં, મારી પ્રાયોરિટી નામની, મારી પ્રાથમિકતા નામની કોઈ વસ્તુ જ નથી. મારી પ્રાથમિકતા અહીં નથી, કશું આઘું પાછું ચાલે જ ના. મેં વારંવાર કહું, ભણતી હતી ને ત્યારે આ છૂટ નથી અમને. કોઈ બગાસું કરે તો પેલા શિક્ષક ચોક ફેંકીને ચાલતા થઈ જાય. હમકો લગતા હૈ તુમ્હેં નીંદ આ રહી, ચલો કલ પઢેંગે. અને ભણતી વખત છૂટ નથી કે આમ આમ બાગા મારીએ, બારી બહાર જોઈએ ને આ જોઈએ, પેલું ઉપર જોઈએ, ખૂણામાં જોઈએ. અહીં આવીને આપણને આવું તેવું સોચે છે, શું એટલે આપણે ઘણી ભયંકર તૈયારીની જરૂર, બહુ મોટી વસ્તુની જરૂર છે. અને આપણે એટલું હળવાશથી, કારણ કે શિક્ષકની ગરજે ચાલે છે એટલા માટે. આપણી ગરજે ચાલે ને તો બધો ફેર પડી, બધું ડાપણ આવી જાય. જો 5 મિનિટ મોડા આવે તો કેન્સલ કાંથી નહીં આવવાનું, જો લેસન કરીને આવે તો નહીં આવવાનું, તો મંત્ર વાંચીને આવે તો નહીં આવવાનું, જો ફરવા ગયા છાના માના નહીં આવવાનું, ગાડી મૂકી આગળ પગ નહીં મૂકવાનું. હવે આ ધંધો પછી બીજું છે કોલેજમાં ચોકી કરવી પડે, શું કરે, મરે છે ને જે કરવું હોય તે કરે. એટલે એ બધી વસ્તુઓનો કંઈ અર્થ નથી હોતો. પણ જો મને ગરજ જન્મે તો આ કશું કરવા આવું જ નહીં. હું ગરજ નથી જન્મતી માટે ખાનગીમાં જરાક આમ જરાક તેમ. ઓકે, ટૂંકમાં અસ્પર્શ યોગ આશા રાખે છે કે મારો કોઈ વિષય જોડે કે ઇન્દ્રિય જોડે સંપર્ક નથી, કેવળ અને કેવળ નિર્વિકલ્પ સમાધિ. એટલે મારો છેલ્લો આધાર ઓમકાર છે, જે આધાર હોય તે એ હું છોડું છું ને એનાથી લોકોને બીક લાગે છે, બધું છૂટશે પછી થશે શું? છેલ્લો પગથિયું છોડું નદીનું, પછી હું પાણીની તણાઈ જઉં તો સમજાય એવું છે, સમજાય એવું જ છે કે તણાઈ જ જવાય. એ તરતા શીખી લેવું પડે, પછી પડાય નદીની અંદર. ઉડતા પેલા લોકો ઉપર વિમાનમાંથી પડતા હશે તો બધું હશે ને, કેવા કેવા ભયંકર વસ્તુઓ હશે. ટૂંકમાં હું મારું કરનાર જિંદગી કશું અચીવ ના કરી શકે તો બ્રહ્મ ક્યાંથી થવાનું છે? આપણે કંઈ નિરાશાની વાત નથી કરતા, આપણે તો એની ઊંચાઈની વાત કરીએ છીએ કે અપેક્ષા એ કેટલી રાખે છે. અને જો આપણે ઈચ્છતા હોઈએ તો આપણે એના માટે કટિબદ્ધ થવું જ પડે. યોગીનો બિભ્યતિ હ્યસ્માત નિર્જને દેશે બાલાહ ઇવ. તો જ્યાં કોઈ છે નહીં તો એ બાળકોને બીક લાગે કે હમણાં કોઈક આવશે, કોઈ તૂટી પડશે, કોઈ મારી નાખશે, કોઈ ખાઈ જશે. એમ આ લોકોને બીક લાગે છે કે આધાર બધા જતા રહેશે તો બ્રહ્મમાં પડીને આપણું થશે શું? પછી કશું કોઈ નામ રૂપ, મારી કોઈ ઓળખ નહીં રહે. બ્રહ્મ એ કઈ ચિંતા નથી, ચિંતા હોની છે કે હું બ્રાહ્મણ છું તો લોકો મારું સન્માન કરીને પગે લાગે છે, તો હું બ્રાહ્મણે માટે જઈશ તો મારી સામે કોઈ જોશે જ નહીં. સમજ્યા? આ બધી દરેક ઓળખાણની જોડે મારા હક છે ને ફરજ છે. કોઈ ઓળખ ના એટલે મારી કોઈ ફરજ નહીં, મારો કોઈ હક પણ ના રહ્યો. એટલે હવે હું કહી ના શકું કે મને મારી સાથે બોલ્યો નહીં, કે મારી માટે થાળી તૈયાર કરી રસોઈ ના લઈ આવ્યો, કહેવાય એવું? ના કહેવાય. ના કહેવાય તો પછી નાય મળે થાળી, મળે ખરી. આ બધા માટે બીક લાગે એટલે પછી આ લોકો અસ્માત અસ્પર્શ યોગાત ભીતિમ પ્રાપ્નુવંતી. શૂન્યવાદીઓ બીજા જે કોઈ હોય તો બધા લોકોને આનો ભય લાગે છે. ભાષ્યકાર મહારાજ પણ આ પ્રકારનું કહે છે 30મા શ્લોકમાં, બીજા પ્રકરણનો 30મો શ્લોક.
ભગવત પૂજ્ય પાદાશ્ચ શુષ્ક તર્કપટૂન અમૂલ પટૂન આહુર્માધ્યાત્મિકાન ભ્રાંતાન અચિંતેસ્મિન સદાત્મને. ભગવાન ભાષ્યકાર મહારાજ, એટલે આપણને આ પણ જન્મે કે ભાષ્યકાર મહારાજ, ભગવાન ભાષ્યકાર મહારાજ, જગદંબા ભગવતી, પરાશક્તિ, નારાયણી, આ બધાની જોડે પણ આપણી આત્મીયતા જન્મે. અને ત્યારે જ જન્મે કે ઘરના મા બાપ જોડે ઓછી થાય કે ના થાય, બધી જગ્યાએ નથી હોતું. એટલે એવી આ જે છોકરાઓ ઘર છોડતા હશે ને, એમને નારાયણ માટે કે જગદંબા માટે, નર્મદા માતા માટે જે કંઈ કશું ઓલ્ટર કંઈક એમને જે ગમ્યું હોય તે ઈષ્ટ દેવતા કે જે હોતે તે મહાપુરુષ, ગુરુ હોય, મહાત્મા હોય, પણ કશાક માટે કેવો જન્મ તો હશે કે મા બાપના ઘરમાં હોય કે પત્નીના ઘરમાં હોય કે પતિના ઘરમાં હોય, ત્યાં એને કીડા કરડતા લાગે અને એને એમ થાય કે મારે ત્યાં મારું સર્વસ્વ ત્યાં છે, નહીં આવું લાગે ને એવા એ છોકરા હોય જે છોડી નીકળે છે. જેને ઘરમાં બહુ મજા પડતી હોય ને એ છોડે જ નહીં કોઈ દાડો. એટલે ના નથી ચાલતો તો ના ચાલવા દો. તો મહાપુરુષો જોડે એટલું તાદાત્મ્ય હોય. ભગવત પૂજ્યપાદ ભગવાન ભાષ્યકાર મહારાજ, Shankracharya ભગવાન ભાષ્યકાર મહારાજ, એ પણ આ લોકો અમૂન એટલે આ કયા આ છે શુષ્ક તર્ક પટુન, શુષ્ક તર્ક કરવામાં હોશિયાર છે. મેં કહ્યું ને કે આ લોકોએ ઘર છોડ્યા તો ઘરમાં બહુ પ્રેમ રાખીને છોડ્યા હશે, બધાને રોજ ફોન કરતા હશે, તો શું કે અમને શી ખબર, આને શું કહેવાય? બધાને ખબર છે કે સાધુ થાય એટલે ઘરનો સંબંધ છોડીને જ નીકળે ને, તો એ અમને શી ખબર, એટલે કે અમે એટલે અમને તો ના જ ખબર પડે, અમે કેવી રીતે કશું કરી શકીએ? ખબર નહીં, બુદ્ધિ આવી જ ચાલે માણસને. તમે ગમે તે પૂછો ને આડો જવાબ ને બધી અંચઈઓને કોને છેતરવા માટે, શું શેને માટે, કોને માટે કરીએ છીએ? જાત જાતના જવાબોને, જાત જાતની હોશિયારી, જાત જાતની છેતરપિંડી, જાત જાતનો દંભ, જાત જાતનું છુપાવવાનું, કોને માટે? કે પ્રામાણિકતા ના હોય માણસમાં, ટ્રાન્સપરન્સી. હું જેવો અંદર છું બહાર, હું તો જેવો અંદર છું બહાર છું, અંદર ગાળો દો, બહાર ગાળો દો, તો એને કંઈ આપણે નથી કહેતા કે ટ્રાન્સપરન્ટ માણસ છે. પ્રામાણિક એટલે અંદરથી પણ અત્યંત. એટલે હું કેમ આટલી ગૂંચવાઉં છું કે અકળાવું છું એવું તમને લાગતું હોય તો કારણ કે હું મને કશું જોતી નથી, મને બહુ વિચિત્ર લાગે છે કે આપણે આટલું જ તો કેમ નહીં આવું? માનો કે એને નથી કહેતા જવાબ. અંદર નમ્રતા છે, પ્રેમ છે, શ્રદ્ધા છે, ભક્તિ છે અને બહાર એની અભિવ્યક્તિ છે. અને છતાં માણસ કહેતો હશે કે મને શી ખબર, ત્યારે એ છેતરતો હશે કે નહીં? ખરી વાત છે, બધાને ખબર જ છે. આમ વગર પૂછે ખબર છે કે નીકળ્યા પછી એ ઘર પંચાયત કર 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 તો નીકળવાનો અર્થ જ નથી, એનો વખત પણ નથી એટલો. પણ જે લોકો શાસ્ત્રો પ્રમાણ નથી માનતા, શાસ્ત્રો પ્રમાણ નથી માનતા, મહાપુરુષ પ્રમાણ નથી માનતા, ગુરુનું સન્માન છે, એનું સન્માન છે, એ ખોટા છે ના થાય, આમ જ થાય.